નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 15 નવેમ્બર 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે તમે આપેલા પ્રશ્નના જવાબમાંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે, અને જેટલા પણ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો કે 10માંથી આટલા સાચા. ડેઇલી જીકે ટેસ્ટમાં રોજ આપણે 10 પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી 5 પ્રશ્નો બંધારણના હોય છે, બાકીના જે 5 પ્રશ્નો એ ક્યાંના હોય છે? ભારતની ભૂગોળના. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન, ગુજરાતમાં કયા સ્થળે પરંપરાગત આદિવાસી હસ્તકલા કૃતિ, આહાર, વનૌષધીય વેચાણ અને પ્રદર્શન મેળો એ યોજાશે? તો જવાબ આવશે અમદાવાદમાં. કઈ જગ્યાએ? અમદાવાદ હાટ ખાતે. તો બિરસા મુંડા એમનો જન્મદિવસ છે આજે, જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવાઈ રહ્યો છે. ત્યારે આ નિમિત્તે અંબાજીથી લઈને ઉમરગામ સુધી આદિવાસી વિસ્તાર ધરાવતા 14 જિલ્લાના હસ્તકલાકારો તેમની અમૂલ્ય હસ્તકલા કૃતિઓને એકસાથે પ્રદર્શિત કરશે. જે અંતર્ગત અમદાવાદ હાટ વસ્ત્રાપુર ખાતે 15થી 19 નવેમ્બર દરમિયાન પરંપરાગત આદિવાસી હસ્તકલા કૃતિ, આહાર, વનૌષધીય વેચાણ અને પ્રદર્શન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. જનજાતીય ગૌરવ દિવસ નિમિત્તે આદિજાતિ વિકાસ વિભાગ અને આદિવાસી સંશોધન અને તાલીમ સોસાયટી ગાંધીનગર દ્વારા આયોજિત આ મેળામાં આદિવાસી વિસ્તારની હસ્તકલાની કૃતિઓ, પરંપરાગત આદિવાસી આહાર સ્ટોલ્સ, સાથે જ ખેત ઉત્પાદન, ગૌણ વન પેદાશો તેમજ વન ઔષધિને વેચાણ પ્રદર્શન માટે ખુલ્લી મૂકવામાં આવશે, જે આ મેળામાં મુખ્ય આકર્ષણના કેન્દ્રો છે.
ગુજરાતના પૂર્વ પટ્ટામાં આવેલા આદિજાતિના 14 જિલ્લાના કુલ 54 તાલુકાઓના હસ્તકલાકારો અમદાવાદ ખાતે યોજાનારા આ વેચાણ અને પ્રદર્શન મેળામાં સહભાગી થવાના છે. નાગરિકો આ મેળાની અંદર બપોરે 2થી લઈને રાત્રે 10 કલાક સુધી મુલાકાત લઈ શકશે. તમારા માટે એક પ્રશ્ન છે કે વિશ્વ આદિવાસી દિવસ દર વર્ષે ક્યારે મનાવવામાં આવે છે? જો તમને આન્સર આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. સેકન્ડ પ્રશ્ન છે, દર વર્ષે બાળ વાર્તા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આજે છે બાળ વાર્તા દિવસ. આપણા ગુજરાતની અંદર મુછાળી મા તરીકે ઓળખાતા ગીજુભાઈ બધેકા છે, એમનો જન્મદિવસ, સાહિત્યકાર છે આપણા. પ્રસિદ્ધ કેળવણીકાર અને બાળકોની મુછાળી મા તરીકે ઓળખાતા સાહિત્યકાર ગીજુભાઈ બધેકાના જન્મદિવસ 15મી નવેમ્બરને બાળ વાર્તા દિવસ તરીકે ગુજરાતમાં ઉજવવામાં આવે છે. આ વર્ષે ગીજુભાઈ બધેકા છે એમની 138મી નહીં પરંતુ 139મી જન્મજયંતિ છે, બરાબર છે. એમનો જન્મ 15 નવેમ્બર 1885 અને અવસાન 23 જૂન 1939. 1920ના દાયકામાં શ્રી દક્ષિણામૂર્તિ વિદ્યાર્થી ભવનમાં બાળ મંદિરની સ્થાપના થઈ અને ગીજુભાઈ તેના આચાર્ય પદે નિયુક્ત થયા. 2021માં સાયરામ દવે અને દક્ષિણામૂર્તિ વિદ્યાલયના ટ્રસ્ટીઓએ મુખ્યમંત્રીને કરેલી રજૂઆતને ધ્યાને લઈને સરકારે ગીજુભાઈ બધેકાના જન્મદિવસને બાળ વાર્તા દિન તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. તમારા માટે પ્રશ્ન છે, વીર બાળ દિવસ આપણે ક્યારે મનાવીએ? ગઈકાલે 14 નવેમ્બર હતી, એ આપણા ભારતમાં બાળ દિવસ તરીકે ઉજવીએ છીએ. આપણા પૂર્વ એટલે ભારતના પ્રથમ પીએમ જવાહરલાલ નહેરુનો જન્મદિવસ. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. સંજાણ દિવસ 15મી નવેમ્બર. દર વર્ષે 15મી નવેમ્બરે સંજાણ દિવસ મનાવવામાં આવે છે. વિશ્વભરના પારસીઓ પોતાના પૂર્વજોની યાદમાં આ ઐતિહાસિક દિવસની યાદમાં સંજાણ એકત્ર થાય છે અને જે દિવસે તેમણે આ દેશમાં આશ્રય લઈને પોતાનું વતન બનાવ્યું હતું. પારસી પાદરીઓને તાલીમ આપતા દાદર એથોર્નર ઇન્સ્ટિટ્યૂટના ધાર્મિક વિદ્વાન અને પ્રિન્સિપલ રામયાર કરાંજીએ જણાવ્યું કે 8મી સદીમાં ઈરાનમાં અત્યાચારથી ત્રાસીને નાસેલા પારસીઓ સૌપ્રથમ દીવમાં આવ્યા. અહીં તેઓ 14થી 18 વર્ષ રહ્યા પણ સ્થાયી નહોતા થઈ શક્યા. ત્યારબાદ તેઓ સંજાણ વહાણ દ્વારા ત્યાં ગયા. તેમનો ભેટો રાજા જાદવ રાણા સાથે થયો અને તેમણે માત્ર રહેવાની જ નહીં પરંતુ આતશ બહેરામ બાંધવાની પણ મંજૂરી આપી હતી. બરાબર. પારસીઓની વાત કરીએ તો યાદ રાખજો, તેઓ ઈરાનમાંથી આવતા હતા. ઈરાનનું જૂનું નામ પર્શિયા, જેની પેલી ફારસી ભાષા કહીએ ને, પર્શિયન લેંગ્વેજ, એ પારસીઓનું કાશી કોને કહેવાય છે તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો.
જનજાતિ ગૌરવ દિવસ મેં તમને આગળ જ જણાવી દીધું છે. તો આદિવાસી સ્વાતંત્ર્ય સેનાની બિરસા મુંડાના સન્માન માટે 15 નવેમ્બરને જનજાતિ ગૌરવ દિવસ અથવા તો આદિજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આદિવાસીઓના સાંસ્કૃતિક વારસાની જાળવણી અને રાષ્ટ્રીય ગૌરવ, બહાદુરી અને આતિથ્યના ભારતીય મૂલ્યોને પ્રોત્સાહન આપવા માટે જે પ્રયાસ બદલ આ માન્યતા દિવસ આપવા, મતલબ આ દિવસ મનાવવામાં આવે છે, આદિવાસી ગૌરવ દિવસ. તેમણે બ્રિટિશ સંસ્થાનવાદી શાસન વિરુદ્ધ ભારતના વિવિધ વિસ્તારોમાં આદિવાસી ચળવળનું નેતૃત્વ કર્યું હતું. હવે આદિવાસી સમુદાયમાં તામર, સંથાલ, ખાસી, ભીલ, મિઝો, કોલ આ બધાનો સમાવેશ થાય છે. ભગવાન બિરસા મુંડા જેઓ ઝારખંડના મુંડા જનજાતિના હતા. તેમનો જન્મ 15 નવેમ્બર 1875માં થયો હતો. 19મી સદીના અંતમાં બ્રિટિશ શાસન દરમિયાન બંગાળ પ્રેસિડેન્સી, એટલે હવે ઝારખંડના આદિવાસી પટ્ટામાં આદિવાસી ચળવળનું એમણે નેતૃત્વ કર્યું હતું. અનાહત સિંહે New South Wales squash open સ્પર્ધામાં મહિલા સિંગલ્સનો ખિતાબ જીત્યો છે. આપણા ભારતની ખેલાડી છે અનાહત સિંહ. તમને ખબર હોય તો આપણે ભૂતકાળમાં ભણ્યા હતા, અંડર 15 બ્રિટિશ ટુર્નામેન્ટ જીતી હતી, પછી જુનિયર સ્કોટિશ ટુર્નામેન્ટ જીતી હતી, જુનિયર એશિયન ચેમ્પિયનશિપ જે સ્કોશની અંદર આવે છે એ પણ એમણે જીતી હતી. ઘણી બધી ટુર્નામેન્ટો જીતી છે. તો ઓસ્ટ્રેલિયાના સિડનીમાં New South Wales squash open સ્પર્ધામાં મહિલા સિંગલ્સનો ખિતાબ જીત્યો. એમણે ફાઇનલમાં હોંગકોંગની હેલન તાંગને 3-1થી પરાજય આપ્યો હતો. અનાહત સિંહ ક્યાંથી બિલોંગ કરે છે, કયા શહેરથી, તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 બંનેને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો પીડીએફ આપણી ટેલિગ્રામ ચેનલ પરથી મળી રહેશે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે તાજેતરમાં કયા સ્થળે યોજાયેલા બુક ફેરમાં ભારતના મૂળ હસ્તલિખિત બંધારણની હસ્તપ્રતની નોંધપાત્ર પ્રતિકૃતિઓનું પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે? જવાબ આવશે શારજાહ ખાતે, યુએઈના શારજાહ ખાતે. તો 43મા નંબરનો શારજાહ ઇન્ટરનેશનલ બુક ફેર હાલમાં ભારતના મૂળ હસ્તલિખિત બંધારણની હસ્તપ્રતની નોંધપાત્ર પ્રતિકૃતિઓનું પ્રદર્શન કરી રહ્યું છે. આ પ્રદર્શન 6થી 17 નવેમ્બર 2024 સુધી ચાલનારા મેળામાં ભારતના વ્યાપક સાહિત્યિક પ્રતિનિધિત્વનો એક ભાગ છે.
A3 કદની પ્રતિકૃતિ લોકસભા સચિવાલય દ્વારા પ્રમાણિત છે. તેની રજૂઆતમાં ઉચ્ચ ગુણવત્તા અને સ્પષ્ટતા સુનિશ્ચિત કરે છે. ભારતનું નેશનલ બુક ટ્રસ્ટ આ પહેલનું નેતૃત્વ કરી રહ્યું છે અને એનબીટી એ ભારતના શિક્ષણ મંત્રાલય હેઠળની એક સ્વાયત્ત પ્રકાશન સંસ્થા છે. એનબીટી, બરાબર, શિક્ષણ મંત્રાલય, કેન્દ્રીય શિક્ષણ મંત્રી કોણ છે? ધર્મેન્દ્ર પ્રધાન. એસઆઈબીએફ એટલે શારજા ઇન્ટરનેશનલ બુક ફેર 2024માં ભારતની હાજરી મહત્વપૂર્ણ છે, જેમાં 52 મોટા પ્રકાશકો ભાગ લઈ રહ્યા છે અને આ વર્ષે 112 દેશોમાંથી 2500થી વધુ પ્રકાશકો સામેલ છે. યુએઈમાં સૌથી વધારે 234 પ્રકાશકો, એ સાથે આરબ સહભાગિતામાં ટોચ પર છે. યુકેની અંદર 81 પ્રકાશકો છે, બરાબર. મોરોક્કો આ વર્ષે ગેસ્ટ ઓફ ઓનર છે. તે તેના સમૃદ્ધ સાહિત્યિક અને સાંસ્કૃતિક વારસાને દર્શાવે છે. મોરોક્કો છે, યાદ રાખજો. હવે બંધારણની વાત કરી છે, બંધારણનું પુસ્તક, તો બંધારણ દિવસ 26 નવેમ્બર આપણે મનાવીએ છીએ. બંધારણ હત્યા દિવસ 25મી જૂન. અને તમારા માટે પ્રશ્ન, બંધારણ લખતા કેટલો સમય લાગ્યો હતો? કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. તાજેતરમાં ભારતીય સેના પ્રમુખ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીને કયા દેશની સેનાના કમાન્ડર ઇન ચીફની માનદ પદવી અપાશે? તો જવાબ આવશે નેપાળ. ઓકે, તો નેપાળના Army Commander in Chief General Ashok Sigdel એમના આમંત્રણ પર ભારતીય સેના પ્રમુખ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદી 20 નવેમ્બરે નેપાળની 5 દિવસની મુલાકાતે જવાના છે. ભારતીય સેનાના વિશેષ વિમાન દ્વારા કાઠમંડુ પહોંચનારા આર્મી ચીફ માટે 21 નવેમ્બરે રાષ્ટ્રપતિ ભવન ખાતે એક વિશેષ સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તેમને નેપાળી સેનાના કમાન્ડર ઇન ચીફના માનદ પદવીથી સન્માનિત કરવામાં આવશે. નેપાળ અને ભારત એ બંને વચ્ચે આ પરંપરા 1950થી ચાલી રહી છે, જ્યાં બંને દેશોના આર્મી ચીફને અન્ય દેશના આર્મી ચીફના માનદ પદવી આપવામાં આવે છે. નેપાળની મુલાકાત દરમિયાન ભારતીય સેના પ્રમુખ નેપાળી સેનાના વરિષ્ઠ અધિકારીઓના સંમેલનને પણ સંબોધિત કરવાના છે. સાથે સાથે માઉન્ટેન વોરફેર કોલેજ છે, જેમાં તેઓ તાલીમાર્થીઓને સંબોધિત કરશે અને તેમણે પોખરામાં ભારતીય સેનાના પેન્શન કેમ્પ ઓફિસની પણ મુલાકાત લેશે, જ્યાં તે ભૂતપૂર્વ ગોરખા સૈનિકો અને તેમના પરિવારને મળશે. જો પોખરા પરથી યાદ રાખજો, એ પોખરા હવે પર્યટન રાજધાની બની ગઈ છે. કોની? નેપાળની. નેપાળનું કેપિટલ કાઠમંડુ છે, બરાબર છે. એના નવા પ્રાઇમ મિનિસ્ટર તમારે મને કહેવાના છે અને રામચંદ્ર પૌડેલ એના પ્રેસિડેન્ટ છે. કરન્સી નેપાળી રૂપિયો છે. વિશ્વનું સૌથી ઊંચું શિખર એ પણ નેપાળમાં આવેલું છે, માઉન્ટ એવરેસ્ટ. દક્ષિણ એશિયાનો પ્રથમ દેશ જેણે સમલૈંગિક લગ્નને મંજૂરી આપી હોય તે નેપાળ છે. વિશ્વમાં સૌથી વધારે ઊંચાઈ પર વેધર સ્ટેશન છે માઉન્ટ એવરેસ્ટ પર, તો એ પણ તમારે યાદ રાખવાનું છે. સાર્કનું હેડક્વાર્ટર કાઠમંડુમાં છે, South Asian Association for Regional કોઓપરેશનનું.
પ્રખ્યાત અભિનેતા સોનુ સૂદ થાઇલેન્ડ માટે બ્રાન્ડ એમ્બેસેડર અને માનદ પર્યટન સલાહકાર બન્યા. તો પ્રખ્યાત અભિનેતા, માનવતાવાદી અને પરોપકારી સોનુ સૂદ થાઇલેન્ડ માટે બ્રાન્ડ એમ્બેસેડર અને માનદ પર્યટન સલાહકાર તરીકે એક આકર્ષક નવી ભૂમિકા નિભાવી છે. સોનુ સૂદની નિમણૂકની સત્તાવાર જાહેરાત થાઇલેન્ડના પર્યટન અને રમતગમત મંત્રાલય દ્વારા જારી કરાયેલા પ્રમાણપત્ર દ્વારા કરવામાં આવી હતી. પ્રમાણપત્ર સોનુ સૂદને થાઇલેન્ડ માટે માનદ પ્રવાસન સલાહકાર તરીકે નિયુક્ત કરે છે. શું છે? માનદ પ્રવાસન સલાહકાર. વૈશ્વિક ગુડવિલ એમ્બેસેડર તરીકે સોનુ સૂદની પ્રતિષ્ઠા વર્ષોથી ખૂબ જ વધી છે, ખાસ કરીને રોગચાળા દરમિયાન એમના માનવતાવાદી કાર્યને કારણે. તમને ખબર છે, જ્યારે લોકડાઉન થયું હતું, કોરોના વાયરસ હતું ત્યારે એમણે ફસાયેલા જે સ્થળાંતર કામદારો છે, અન્ય લોકોને એમણે ખૂબ મદદ કરી હતી અને એના આ પ્રયાસ, અસાધારણ પ્રયાસો માટે એમને રાષ્ટ્રીય માન્યતા મળી. પરિવહનની વ્યવસ્થા કરીને, નાણાકીય સહાય પૂરી પાડીને, ખોરાક અને તબીબી પુરવઠાનું વિતરણ કરીને સોનુ સૂદ ભારતના સૌથી પ્રિય પરોપકારી તરીકે ઉભરી આવ્યા છે. બરાબર છે. થાઈલેન્ડની વાત કરીએ, કેપિટલ બેંકોક છે. એના જે પ્રાઇમ મિનિસ્ટર છે એનું નામ છે પેન્ટાંગટાર્ન સિનાવાત્રા અને તમારે જણાવવાનું છે એની કરન્સી શું છે થાઈલેન્ડની. હાથીઓનો દેશ કહેવાય છે, બરાબર. અને અભિનેતા સોનુ સૂદ છે, એમની આત્મકથા આઈ એમ not મસીહા, યાદ રાખજો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar. મારું જે ફેસબુક આઈડી છે એ ફેસબુક આઈડી કયું છે? RI Bhaskar. અને ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ, બરાબર છે, daily current affairs ની પીડીએફ મળશે અને પોલ્સ પણ રમવા મળશે. ઓકે, આ યાદ રાખજો. તાજેતરમાં કોને ઇન્ટરનેશનલ હોકી ફેડરેશન દ્વારા વર્ષ 2024 માટે પ્લેયર ઓફ the year, બહુ અગત્યનો પ્રશ્ન છે આવનારી પરીક્ષા માટે, એનાથી સન્માનિત કરવામાં આવ્યા? તો હરમનપ્રીત સિંહ, આપણા ભારતીય હોકી ટીમ મેન્સના તેઓ કેપ્ટન. ઇન્ટરનેશનલ હોકી ફેડરેશન દ્વારા વર્ષ 2024 માટે ભારતીય પુરુષ હોકી ટીમ છે એના કેપ્ટન હરમનપ્રીત સિંહને પ્લેયર ઓફ the year અને ભૂતપૂર્વ દિગ્ગજ ગોલકીપર PR શ્રીજેશને goalkeeper of the year એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. વિજેતાઓની જાહેરાત નિષ્ણાંત પેનલ, આંતરરાષ્ટ્રીય સંગઠનો, તેમની સંબંધિત જે રાષ્ટ્રીય ટીમોના કેપ્ટન અને કોચ, ચાહકોને મીડિયા દ્વારા મતદાન પછી કરવામાં આવી. PR Sreejesh ત્રીજી વખત FIH goalkeeper of the year award એમણે જીત્યો છે.
હવે આજે એવોર્ડ છે 2024ના એફઆઈએચ હોકી સ્ટાર, એના વિજેતાઓ જોઈ લઈએ. પ્લેયર ઓફ the year પુરુષોમાં ભારતના હરમનપ્રીત સિંહ, મહિલાઓમાં નેધરલેન્ડની ચીબી જેન્સેન. ગોલકીપર ઓફ the year પુરુષમાં ભારતના પીઆર શ્રીજેશ, મહિલાઓમાં ચીનની યે જિયાઓ. બરાબર. Rising star of the year પાકિસ્તાનના પુરુષ ખેલાડી સુફિયાન ખાન, આર્જેન્ટિનાના મહિલા ઝો ડાયઝ. Coach of the year award પુરુષમાં નેધરલેન્ડના ઝેરોન ડોમી અને મહિલામાં ચીનની એલિસન અન્નાન. અને એમ્પાયર ઓફ the યરમાં પુરુષોમાં ઓસ્ટ્રેલિયાના સ્ટીવ રોજર્સ અને મહિલાઓમાં સ્કોટલેન્ડની સારા વિલ્સન. એફઆઈએચની વાત કરીએ તો આપણે ગઈકાલે જ ભણ્યા હતા. ઇન્ટરનેશનલ હોકી ફેડરેશન લુસાનેમાં હેડક્વાર્ટર આવેલું છે, 1924માં સ્થાપના. એના અધ્યક્ષ ફરીથી કોણ ચૂંટાઈને આવ્યા છે? કમેન્ટ બોક્સમાં લખો. પરાળી સળગાવવા પર હવે દંડ બે ગણો ફટકારવામાં આવશે. દિલ્હી એનસીઆર અને આસપાસના વિસ્તારોમાં એર ક્વોલિટીને મેનેજ કરવા માટે સરકારે પરાળી સળગાવવા પર પરાળી સળગાવવામાં લગાવવામાં આવેલા દંડ છે વધારી દીધો છે. હવે એવું છે કે 5 એકરથી વધુ જમીન હોય એમાં પરાળી બાળતા ખેડૂતોને 30,000 રૂપિયા દંડ. કેન્દ્ર સરકારે અગાઉની દંડની સરખામણીએ ડબલ કરી નાખ્યો છે. પછી 2 એકરથી ઓછી જમીનવાળાને 5,000 રૂપિયા, 2થી 5 એકર જમીનને 10,000 રૂપિયા, 5 એકરથી વધારને 30,000 રૂપિયા. આ નિયમ દિલ્હી અને તેની આસપાસના વિસ્તારમાં હવા ગુણવત્તા વ્યવસ્થાપન કાયદો 2021 હેઠળ સંશોધિત કરવામાં આવ્યો છે. અધિનિયમની કલમ 25ની પેટા કલમ 2ના ખંડ એચને ટાંકીને કેન્દ્ર સરકાર દ્વારા આ નિયમને સંબોધિત કરતા રાષ્ટ્રીય રાજધાની વિસ્તાર, નેશનલ કેપિટલ રિજન અને આસપાસના વિસ્તારોમાં એર ક્વોલિટી મેનેજમેન્ટ કમિશન સંશોધન નિયમ 2024 એ પણ પસાર કરવામાં આવ્યું છે. દિલ્હીની વાત આવી, દિલ્હીના સીએમ કોણ છે તમને ખબર હોય તો જણાવો. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, કઈ સમિતિની ભલામણથી મતદાનની ઉંમર 18 વર્ષ કરવામાં આવી હતી? તો તારકુંડે સમિતિ. 61મા નંબરનો બંધારણ સુધારો 1989. લોકપાલના અધ્યક્ષ તથા સભ્યોની નિમણૂક માટેની પસંદગી કમિટીમાં કોનો સમાવેશ થતો નથી? તો માનવ સંસાધન મંત્રાલય એટલે મંત્રી. લોકપાલ અને લોકાયુક્ત અધિનિયમ મુજબ લોકસભાના કાર્યક્ષેત્ર હેઠળ નીચે પૈકી કોનો સમાવેશ છે? તો શું આવશે? અહીંયા આવશે પ્રધાનમંત્રી. પ્રથમ રાષ્ટ્રીય નાણાં પંચના અધ્યક્ષ કોણ હતા? કે સી નિયોગી. હાલમાં 15મા નંબરનું એન કે સિંહ અને 16મા નંબરના અરવિંદ પનગડિયા. રાજ્યપાલ દ્વારા જારી કરવામાં આવેલા વટહુકમની અવધિ કેટલી હોય? તો 6 અઠવાડિયા સુધીની અવધિ હોય છે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગુજરાતની ઉત્તરે આરાસુર નામે ઓળખાતી કઈ પર્વતમાળાના ડુંગરો આવેલા છે? તો અરવલ્લી.
કચ્છના કયા શહેરમાં ખારેક સંશોધન કેન્દ્ર આવેલ છે? મુન્દ્રા. મુન્દ્રા પોર્ટના 25 વર્ષ થવા બદલ પોસ્ટલ ટિકિટનું અનાવરણ થયું હતું, યાદ રાખજો. ગુજરાતમાં સૌથી મોટી રાસાયણિક ઉદ્યોગની વસાહત ક્યાં છે? અંકલેશ્વર. ગુજરાતમાં યુનિસેફની મદદથી કઈ ડેરીની સ્થાપના થઈ? અમૂલ. અને વર્ષ 2011ની વસ્તી ગણતરી મુજબ ગુજરાતમાં નીચે દર્શાવેલ 4 શહેરોમાં વસ્તી ગીચતામાં પ્રથમ કયું શહેર હતું? સુરત. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, ગુજરાતમાં કયા સ્થળે તાનારીરી મહોત્સવ યોજાય છે? વડનગરની અંદર, કારતક સુદ નોમ અને દશમના રોજ. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કાઝ કયા દેશના નવા સંરક્ષણ મંત્રી તરીકે નિયુક્ત થયા છે? તો ઇઝરાયેલના નવા સંરક્ષણ મંત્રી ઇઝરાયેલ કાઝ એવું નામ છે એમનું. હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો પૂછ્યો હતો, વિશ્વ આદિવાસી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 9મી ઓગસ્ટના રોજ. સેકન્ડ પ્રશ્ન, વીર બાળ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 26મી ડિસેમ્બર. ત્રીજો પ્રશ્ન, અનાહત સિંહ ક્યાંના છે? તો દિલ્હીના વતની છે. ચોથો પ્રશ્ન, ભારતનું બંધારણ લખતા 2 વર્ષ 11 મહિના 18 દિવસ લાગ્યા હતા. પાંચમો પ્રશ્ન, પારસીઓનું કાશી કોને કહેવાય છે? ઉદવાડા. છઠ્ઠો પ્રશ્ન, નેપાળના નવા સીએમ કોણ છે? કેપી શર્મા ઓલી. સાતમા નંબરનો પ્રશ્ન, થાઈલેન્ડની કરન્સી કઈ છે? થાઈ બહત. આઠમા નંબરનો પ્રશ્ન, Hockey Federation of India, International Hockey ફેડરેશનના અધ્યક્ષ આપણે ભણ્યા હતા તૈયબ ઇકરામ. નવમા નંબરનો પ્રશ્ન, દિલ્હીના સીએમનું નામ શું છે? આતિશી માર્લેના, યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખવાના છે. પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં કયા સ્થળે ફિક્કીની નેશનલ એક્ઝિક્યુટિવ મીટ યોજાઈ? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયા શહેરમાં 8મીથી 10મી નવેમ્બર 2024 દરમિયાન 8મો આંતરરાષ્ટ્રીય પ્રાચીન કળા ઉત્સવ અને સિમ્પોઝિયમ યોજાયો? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખજો. તો મિત્રો આ હતા આજના દિવસના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2, આ બંનેને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.